નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમરેલીની કોમર્સ કોલેજમાં માથાભારે વિદ્યાર્થીએ મચાવી ધમાલ. 2 દિવસ પહેલા એસવાય બીકોમની વિદ્યાર્થીનીને માથાભારે વિદ્યાર્થીએ માર્યો માર. અમરેલીની કોમર્સ કોલેજમાં માથાભારે વિદ્યાર્થીએ મચાવી ધમાલ. 2 દિવસ પહેલા એસવાય બીકોમની વિદ્યાર્થીનીને માથાભારે વિદ્યાર્થીએ માર્યો માર. વિદ્યાર્થીનીને માર મારી પછાડી દેતા સીસીટીવી સામે આવ્યા છે. કોલેજના પાર્કિંગ સ્થળે પરીક્ષાની તૈયારી કરતી વિદ્યાર્થીનીને માથાભારે વિદ્યાર્થીએ માર માર્યો. માર મારતા હોય બચાવવા વચ્ચે પડેલ વિદ્યાર્થીનીને માથાભારે શખ્સે ધક્કો મારી પછાડી દીધી. કોલેજમાં આ આવારા તત્વો બેફામ બનીને વિદ્યાર્થીનીઓને માર મારવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ, સોશિયલ મીડિયામાં થયા વાયરલ. પોલીસે કોલેજના માથાભારે વિદ્યાર્થી મહાવીર વાળા સામે ગુનો નોંધી ધરપકડ કરી. મહાવીર વાળાની ધરપકડ કર્યા બાદ જામીન ઉપર છુટકારો. Reporter Bharatbhai Kuman, RTV news, Rajula.
Amreli શહેર પોલીસ સ્ટેશનના કે કે પારેખ કોમર્સ કોલેજમાં મહાવીર સુરતભાઈ વાળા કે જેમના દ્વારા પોતાના જ કોલેજની વિદ્યાર્થિનીને અગાઉ કેમ મારી સામે જોતી હતી તથા કેમ મારી વાત કરતી હતી એ બાબતની રીસ રાખી, જ્યારે પરીક્ષાનું વિદ્યાર્થીની વાંચતી હતી ત્યારે તેને અટકાવી ધમકી આપી અને તું કઈ રીતે પરીક્ષા આપે છે અથવા તો તને ઘરે નહીં જવું, આવી ગુનાહિત ધમકીઓ આપી તેના વાળ પકડી તેનો ધક્કો મારી અને એની સાથે છેડતી કરેલ. ભોગ બનનાર વિદ્યાર્થીનીને બચાવવા માટે એની બહેનપણી પણ વચ્ચે પડતા તેને પણ એને હાથ પકડીને, વાળ પકડીને એની છેડતી કરી હતી. આ સમગ્ર ઘટના કોલેજના સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ છે, જે બાબતે અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
22/4/2024ના સોમવારના રોજ બીકોમ સેમ 4નું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું. બધા વિદ્યાર્થીઓ હાજર હતા, ત્યારે મહાવીરસિંહ વાળા અને એક વિદ્યાર્થીની વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ. બહાર બહુ જ અવાજ થતાં હું ત્યાં દોડીને પહોંચી ગયો, ત્યારે તો બધું પતી ગયું હતું. જે થયું એ બધું સીસીટીવી કેમેરામાં કેદ છે. પોલીસ ફરિયાદ થઈ છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી.